સારા શિક્ષણનો ધ્યેય આપી દરેક માનવનો વિકાસ કરતી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન કોલેજ એટલે કે શ્રી આનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એટા રામપુરા સંચાલિત શ્રી આનંદ વિદ્યાલય અને આર્ટ્સ કોલેજ એટા રામપુરા ખાતે કેમ્પસ વિવિધ વિશેષતાઓ ધરાવે છે. વાવના એટા ખાતે આવેલી શ્રી આનંદ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તેમજ આર્ટ્સ કોલેજ એટા રામપુરા કેમ્પસમાં બેચલર ઓફ આર્ટ્સમાં પ્રવેશ ચાલુ હોય. કોલેજમાં મુખ્ય વિષયોમાં ભૂગોળ, સમાજશાસ્ત્ર, અંગ્રેજી, ઇતિહાસ, ગુજરાતી સહિતના વિષયો ધરાવે છે. તેમજ કેમ્પમાં સુવિધા જેવી કે નિષ્ણાંત અને અનુભવી પ્રોફેસર દ્વારા શિક્ષણ, અદ્યતન સુવિધાઓથી સજ્જ મેનેજમેન્ટ, એસી ડિજિટલ ક્લાસરૂમની સુવિધા, અદ્યતન કોમ્પ્યુટર લેબ અને લાઇબ્રેરીની સુવિધા, સીસીટીવી કેમેરાથી સજ્જ કેમ્પસ, રમતગમત માટે વિશાળ મેદાન, પ્રદૂષણ મુક્ત વાતાવરણ, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે કેમ્પસમાં સુવિધા સહિત હોસ્ટેલની સુવિધા ધરાવતું સુવિધાયુક્ત કેમ્પસ એટલે શ્રી આનંદ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તેમજ આર્ટ્સ કોલેજ એટા. પ્રવેશ માટે અત્યારે સંપર્ક કરો. મોબાઈલ નંબર સત્તાણું બસો બત્રીસ જીરો તેતાલીસ પાસઠ. સ્થળ સોલાર પ્લાન્ટની બાજુમાં, વાવ ભાભર રોડ, મુકામ પોસ્ટ એટા રામપુરા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.